Amreli માં પોલીસ તંત્ર એલર્ટ થઈ ગયેલું છે. SPએ પોલીસ કાફલા સાથે સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ આયોજિત કરેલી હતી. મંગળવાર તારીખ 7 ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીનું મતદાન છે, ત્યારે amreli બેઠક ઉપર લોકો શાંતિપૂર્ણ માહોલ વચ્ચે લોકશાહી પર્વમાં મતદાનનો અધિકાર કરી શકે તે માટે amreli SP હિમકરસિંહ દ્વારા Local Crime Branch, Special Operation Branch, DYSP કક્ષાના અધિકારીઓ, સિનિયર ઓફિસર સહિત પોલીસના મોટા કાફલા સાથે સંવેદનશીલ સહિત વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવેલી હતી, જેમાં Amreliથી લઈ savarkundla, rajula, દરિયાઈ બેલ્ટ વિસ્તાર સુધીના વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવેલી હતી. પોલીસ કર્મચારીઓ, પોલીસ વાહનો સાયરન સાથે શહેરી વિસ્તાર અને રૂરલ ગામડાઓમાં પેટ્રોલિંગ કરવામાં આવેલું હતું. લોકોને મતદાન કરવા માટેની અપીલ પણ કરવામાં આવી રહી છે. amreli જિલ્લા પોલીસ વડા હિમકરસિંહે જણાવેલું છે કે આજે amreli જિલ્લામાં તમામ સંવેદનશીલ વિસ્તારમાં ફ્લેગ માર્ચ કરવામાં આવેલી હતી. તેઓએ જણાવેલું હતું કે અમારી સાથે તમામ પોલીસ અધિકારીઓ છે, જેથી કરી લોકોમાં વિશ્વાસ બેસે, નિર્ભય રીતે મતદાન કરી શકે અને મોટી સંખ્યામાં મતદારો મતદાન કરે, મતાધિકારની જવાબદારી નિભાવે. સંવેદનશીલ ગામડામાં દોઢ માસથી ફ્લેગ માર્ચ કરવામાં આવે છે. amreli પોલીસે પ્રથમ ગુનેગારોના લિસ્ટ તૈયાર કરેલા છે અને ગુનો કરવાની ટેવ ધરાવતા ઈસમો, ગેરકાયદેસર પ્રવૃત્તિ ચલાવતા ઈસમો સામે પોલીસ કાર્યવાહી બાદ હવે ફ્લેગ માર્ચ યોજી બંદોબસ્ત સાથે પેટ્રોલિંગ શરૂ કરી દેવામાં આવેલું છે.
આગામી લોકસભા ચૂંટણીને લઈને amreli જિલ્લા પોલીસ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ વિરુદ્ધમાં 9800થી વધારે અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. 14 જેટલા આરોપીઓને પાસા હેઠળ જેલમાં મોકલવામાં આવ્યા છે અને 21 લોકોને જિલ્લાની હદથી તડીપાર કરવામાં આવ્યા છે. amreli જિલ્લામાં પ્રથમ વખત પ્રોહી 93ના જે બુટલેગર્સ ભંગ કરતા હતા, આ લોકો સારા બિહેવિયરના બોન્ડ લેતા હતા અને એના પછી પણ પોતાની જે ગેરકાયદેસર દારૂની પ્રવૃત્તિઓ છે એ ચાલુ રાખતા હતા. તો પ્રથમ વખત amreli જિલ્લાના ઇતિહાસમાં એવા લોકોને ઇલેક્શન જ્યાં સુધી પૂર્ણ નહીં થાય ત્યાં સુધી જેલ હવાલે કરવામાં આવ્યા છે. છેલ્લા દોઢ માસમાં નાસતા ફરતા આરોપીઓને પકડવાની ડ્રાઈવ પણ રાખવામાં આવી. એમાં પણ જે નાસતા ફરતા હતા એમાંથી 19% જેટલા નાસતા ફરતા આરોપીઓ જે છેલ્લા 20થી 25 વર્ષથી પણ નાસતા ફરતા હતા, એવા આરોપીઓને પકડવામાં amreli જિલ્લા પોલીસને સફળતા મળી છે. છેલ્લા દોઢ માસ દરમિયાન નોન બેલેબલ વોરંટના એક્ઝિક્યુશન રેટ જિલ્લામાં 98% રહ્યો છે. આજે કોન્ફિડન્સ બિલ્ડિંગ મેઝર્સના ભાગરૂપે amreli જિલ્લાના સંવેદનશીલ વિસ્તારોમાં ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે.